ભાવનગર જિલ્લાના મહુવામાં નવજાત શિશુને તરછોડી દેનાર જનતાને 3 વર્ષની સાદી કેદની સજા તેમજ આપઘાતના કેસમાં આરોપીને સજા કરાઈ. આ કેસના તત્કાલીન પીએસઆઈ વ્યાસે કડક પગલાં ભરેલ. મહુવામાં અલગ અલગ બે કેસમાં આરોપીઓને કોર્ટે સજા ફટકારી. બંને કેસમાં પીએસઆઈ વ્યાસે કડક પગલાં ભરી તાત્કાલિક ધરપકડ કરી હતી, આરોપીઓને સજા અપાવી. પીએસઆઈ વ્યાસ તે સમયે મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હાલ મોરબી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા છે. મહુવાના તત્કાલીન પીએસઆઈ વ્યાસ હાલ મોરબી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા છે. આવો જોઈએ સમગ્ર અહેવાલ. આજે વાત કરવી છે મહુવાની. મહુવાના 3.5 વર્ષ અગાઉ આ ઘટના બની ત્યારે તત્કાલીન પીએસઆઈ યજ્ઞેશ કુમાર પ્રવીણચંદ્ર વ્યાસ મહુવા પોલીસ સ્ટેશન નાઓને આ કેસની તપાસ સોંપવા આવેલ. તેઓએ આ કેસની તટસ્થ અને ન્યાયિક તપાસ કરેલ, જે કેસ સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આરોપી બેનને 3 વર્ષની સજા કરેલ. જે અનુસંધાને પીએસઆઈ યજ્ઞેશ કુમાર પી વ્યાસે ટેલિફોનિક વાતચીતમાં જણાવેલ કે જે તે વખતે 2 જૂન 2021ના દિવસે મહુવા પોલીસ સ્ટેશનમાં ડ્યુટી ફરજ ઉપર હતા ત્યારે મહુવામાં કુબેર બાગ વિસ્તારમાં રેતીના ઢગલામાં તાજું બાળક મૃત હાલતે મળ્યાના સમાચાર મળતા તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગયેલ. આ બાળક કોનું છે, કોણ ફેંકી ગયું સહિતના મૂળ સુધી પહોંચવા સતત રાત દિવસ તપાસ ચાલુ કરેલ અને બાતમીદારોને પણ કામે લગાડેલ. અંતે મહેનત રંગ લાવી હતી અને બાળકને તરછોડી દેનાર માતાની ભાળ મળતા ફરિયાદના આધારે તેની કડક પૂછપરછ કરી વિગતો કઢાવતા ચોંકાવનારો ખુલાસો થતા તાત્કાલિક હર્ષાબેન ગુજ્જરની ધરપકડ કરી મહુવા પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ હાથ ધરી ન્યાયિક તપાસ કરી એફએસએલની મદદથી પુરાવા એકઠા કરાયા. ડોક્ટરની અને સાહેદો ફરિયાદીની જુબાની લઈ ચાર્જશીટ દાખલ કરેલ, જે કેસ નામદાર સેશન્સ કોર્ટ મહુવાના ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એસ એસ પાટીલ સાહેબની અદાલતમાં ચાલી જતા સરકારી વકીલ અને ડોક્ટરની જુબાની તથા તત્કાલીન અમલદાર વાયપી વ્યાસ નાઓએ રજૂ કરેલ પુરાવા આધારે ત્યજી દેનાર બાળકની માતાને 3 વર્ષની સાદી કેદની સજા અને 10,000નો દંડ ફટકારેલ છે. તેમજ બીજા કેસમાં પણ પીએસઆઈ વાયપી વ્યાસ નાઓએ મહુવા પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ એ 3721 આઈપીસી 306, 506 ના ગુનાની તપાસ કરેલ, જે તપાસના કામે ફરિયાદીના બહેનને પ્રેમ સંબંધ રાખવા આ કામના આરોપી સાગર મગનભાઈ ગોહિલે હેરાન પરેશાન કરતા, જેના કારણે ફરિયાદીના બહેને આપઘાત કરેલ, જે કેસની પણ તેઓએ ન્યાયિક અને તટસ્થ તપાસ કરતા જે કેસ પણ મહુવા કોર્ટેમાં ચાલી જતા તેમાં પણ આરોપીને 10 વર્ષની સખત કેદની સજા અને 1,30,000 રૂપિયાનો દંડ ફટકાર્યાનું પીએસઆઈ યજ્ઞેશ કુમાર પી વ્યાસે ટેલિફોનિક વાતચીતમાં જણાવેલ. વધુમાં જણાવેલ કે આ કેસો જે તે વખતે બહુ ચર્ચામાં હતા, અનેક ચર્ચાઓ ઉઠી હતી, પરંતુ પીએસઆઈ વ્યાસ અને તેમની ટીમ સતત રાત દિવસ મહેનત કરી ન્યાય અને તટસ્થ તપાસ કરી તાત્કાલિક કડક પગલાં ભરી આરોપીઓની ધરપકડ કરી હતી.
ભાઈ અને જયકુભાઈ દ્વારા સોનાની વીંટી સહિત ભેટ સોગાદ અર્પણ કરી અને પીએસઆઈ વ્યાસનું ટ્રસ્ટીઓ દ્વારા welcome કરી મા મોગલનો બેડીઓ ઓઢાડી, જેમાં જેઠુભાઈ અને ગામડાઓના સરપંચો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ ઉપસ્થિત રહી અને તળે દેખરેખ નીચે ભવ્ય ભોજન પ્રસાદ સહિત સુંદર
આજે ચુકાદો આવતા મહેનત રંગલાવ્યાની ખુશી વ્યક્ત કરેલ. અત્રે ઉલ્લેખનીય છે કે પીએસઆઈ વ્યાસે મહુવા, ખુટવડા, દાઠા, બગદાણા સહિત પોલીસ સ્ટેશનમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવેલ. અનેક આરોપીઓની ધરપકડ કરી દારૂ, જુગાર, પ્રતિબંધક ચીજ વસ્તુઓ, બંદીઓ નેસ્તનાબૂદ કરવા કડક ઝુંબેશ ચલાવેલ.
એટલે મારે કંઈ મુશ્કેલી હોય ત્યારે હું ડીવાયએસપી સાહેબને તો ડીવાયએસપી કે ભાઈ કોઈ ચિંતા ના કરીશ, થઈ જશે.
આજે પણ આ પંથકના લોકો યાદ કરી બિરદાવી રહ્યા છે. તેમણે તપાસ કરેલ બાળકની માતા અને અન્ય આપઘાતના કેસના આરોપીઓને પણ મહુવા કોર્ટ સજા ફટકારતા બંને કેસની મહેનત રંગ લાવી અને ખુશી વ્યક્ત કરેલ.
ગમે તેવા સંજોગો હોય ત્યારે મને સારું માર્ગદર્શન આપ્યું છે. ગઢવી સાહેબે ભાઈ તરીકે, મોટા ભાઈ તરીકે સારું માર્ગદર્શન આપ્યું છે.
આજે મોરબી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા યજ્ઞેશ કુમાર પ્રવીણચંદ્ર વ્યાસે ટેલિફોનિક વાતચીતમાં જણાવેલ કે મહુવા તળાજા પંથકમાં કામ કરવામાં સ્ટાફ સહિત અગ્રણીઓ, પત્રકારોનો સુંદર સાથ સહકાર મળેલ.
અને હવે એમની જગ્યાએ બગદાણા મને મૂક્યો છે. આમ જોવા જાવ તો મારે આમ સંતો મહંતોની ભૂમિ ઉપર આવ્યો છું. અમદાવાદથી જ્યારે મારી બદલી થઈ પહેલાં ભાવનગર પહોંચ્યો, 3 કલાકમાં 175 કિલોમીટર ગાડી લઈને આવી ગયો 2021માં.
ટૂંક સમયમાં મહુવા આવવાની ઈચ્છા વ્યક્ત કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ, તળાજા.
અને ભાવનગરથી.